ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, 16મો અધ્યાય, કડી 15થી 18. પછી તેમણે તેઓને કહ્યું, તમે દુનિયામાં બધે જઈને આખી સૃષ્ટિને શુભ સંદેશ સંભળાવો. જેઓ એમાં શ્રદ્ધા રાખીને સ્નાન સંસ્કાર લેશે તેઓ મુક્તિ પામશે. જેઓ શ્રદ્ધા નહીં રાખે તેઓ સજાપાત્ર ઠરશે. જેઓ શ્રદ્ધા રાખશે તેઓ આટલા ચમત્કારો કરી શકશે. મારે નામે અબદૂતો કાઢશે અને નવી નવી ભાષાઓ બોલશે. સાપને પકડવાથી કે હળાહળ ઝેર પીવાથી તેમને આંચ નહીં આવે અને તેઓ માંદા માણસો ઉપર હાથ મૂકશે તો તે સાજા થઈ જશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય. વાલા યુવા મિત્રો, વાલા ધર્મજનો, આજે માતા ધર્મસભા 25મી જાન્યુઆરી 2025ના રોજ એક અગત્યનો તહેવાર ઉજવે છે. કોઈ સંતનું મરણ કે શહાદત નહીં કે કોઈ સંતનો જન્મદિવસ નહીં, પણ માત્ર એક વ્યક્તિનો એવો તહેવાર માતા ધર્મસભા ઉજવે છે જેને કહેવાય છે હૃદય પલટો. હૃદય પલટો કોનો? સંત પાઉલનો હૃદય પલટો. શાઉલમાંથી પાઉલ બન્યો એ વ્યક્તિનો હૃદય પલટો. ઘણીવાર આ પ્રશ્ન પૂછવામાં આવે છે મને કે ફાધર, જ્યારે આરાધનામાં જઈએ ત્યારે વ્યક્તિ પડી, મારા માટે એક ફાધર તરીકે કે એક શ્રદ્ધાળુ તરીકે જો વ્યક્તિ પડી હોય તો વ્યક્તિ શાઉલની જેવી પડવી જોઈએ. એ જ્યારે ઊભી થાય ત્યારે પાઉલ બને, એને કહેવાય હૃદય પલટો. ફરક આવ્યો તો હૃદય પલટો કહેવાય, નહીં કે કોઈ પડી ગયું એટલે. એનો અર્થ કે હું કોઈના વિરોધી નથી, પરંતુ જો તમે પ્રભુના સ્પર્શથી પડ્યા હો તો ઊભા થાવ ત્યારે પ્રભુના સ્પર્શથી ઊભા થયા પછી તમારા જીવનમાં પરિવર્તન જોવા મળવું જોઈએ. આજનું પ્રથમ વાંચન આપણે જે સાંભળીએ છીએ, જ્યાં પાઉલ પોતાનો જન્મ અને પોતાની બધી બાબતો રજૂ કરે છે કે ગમાલિયલનો એક એવો વિદ્યાર્થી હતો. ઈસુના બધા જે શિષ્યો હતા મોટા ભાગના અભણ હતા, પણ આ એક એવો શિષ્ય જેણે કદાચ વ્યક્તિગત રીતે પ્રભુના સંપર્કમાં ઓછા આવ્યા છે, પરંતુ કામ જોવા જઈએ તો નવા કરારમાં એમના જેવું કામ કોઈએ કર્યું નથી. આજે એક ઈસુપંથી તરીકે મનમાં એવું થાય, હું ફ્રાન્સિસ ઝેવિયરને પ્રેરણા મળી ઈસુથી, પણ જોવા જઈએ તો પાઉલ જેવું કામ કોણ કરી શક્યું? એક ધર્મસંઘથી બીજા ધર્મસંઘ પર, બીજાથી ત્રીજા, ત્રીજાથી ચોથા, કામ કરતા જ રહ્યા, કરતા જ રહ્યા. અમુક વાક્યો જે એમના જીવનના આપણે યાદ રાખીએ તો, મારામાં બળ પ્રેરણા ખ્રિસ્તને પ્રતાપે હું સર્વ કંઈ કરી શકું છું. મારામાં માટે હવે જીવવું એટલે ખ્રિસ્ત અને મરવું એટલે લાભ. આ બધું બોલનાર પાઉલ કઈ રીતે કરી શકે આ બધું કામ? એમના જીવનને પ્રભુનો સ્પર્શ થયો અને એમણે એ સ્પર્શ બીજાને કરાયો.
આપણે માતા ધર્મસભાના એક અગત્યના અંગો છીએ. આપણને અનુભવ થાય છે, પણ શું એ આપણે અનુભવ બીજાને કરાવીએ છીએ? એ જ્વાળા બીજાને પણ લાગવી જોઈએ. એ કરંટ બીજાને લાગશે ત્યારે આપણા જીવનનો હૃદય પલટો બીજાના માટે પણ ફરક લાવશે. આવો તો એના માટે કામ કરીએ. એટલા માટે જ આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના પ્રેષિતોને કહે છે કે હવે તમે દુનિયાના ખૂણે જાઓ અને કામ કરો. સ્તોત્ર પણ કહે છે એ જ વસ્તુ, જાઓ અને શુભ સંદેશનો પ્રચાર કરો. તો રાહ શેની જોવો છો? કરો શુભ સંદેશનો પ્રચાર. ઈસુની જય.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.